પાપો હરી પ્રભુ મારા ભયાનક, શાંતિ મને દો જીવન મહી. પાપો હરી પ્રભુ મારા ભયા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વોચ્ચ અને ધન્ય પવિત્ર નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા અધ્યાય 11 વચન 25માં આ પ્રમાણે આપણે વાંચીએ છીએ. ઈસુએ તેને કહ્યું કે પુનરુત્થાન તથા જીવન હું છું. જે મારા પર વિશ્વાસ કરે છે તે જો કે મરી જાય તો પણ જીવતો થશે. મૃત્યુ બે પ્રકારના છે, શારીરિક અને આધ્યાત્મિક મૃત્યુ. પ્રભુ ઈસુ ખ્રિસ્તનું વચન જે કોઈ તેમના વધસ્તંભ પરના બલિદાન, દફન અને પુનરુત્થાન પર વિશ્વાસ કરે છે તે શારીરિક મૃત્યુ પછી તેમના પરના વિશ્વાસને કારણે સજીવન થશે. જે કોઈ જીવિત અથવા હયાત છે, તેમના વધસ્તંભના બલિદાન, મૃત્યુ અને પુનરુત્થાન પર વિશ્વાસ કરે છે તો તેમનું ક્યારેય આત્મિક મૃત્યુ નહીં થાય. પ્રભુ કહે છે, જો કોઈ વચનને માને, તેમની આજ્ઞા પ્રમાણે પોતાનું જીવન વિતાવે છે, તે તેમના શિષ્ય બને છે અને તે ક્યારેય મરણને નહીં જુએ, અર્થાત આત્મિક મૃત્યુને જોશે નહીં. પરમેશ્વર મુએલાનો પરમેશ્વર નથી, પરંતુ જીવતાઓનો પરમેશ્વર છે. તમે પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ દ્વારા મૃત્યુની પારનું જીવનમાં પ્રવેશ કરી શકો, જીવતા પરમેશ્વરના જીવનનો આનંદ માણી શકો, આત્મિક મૃત્યુથી આત્મિક જીવનમાં પ્રવેશ કરી શકો, એવી પરમેશ્વરમાં અમારી તમારા માટે પ્રાર્થના છે. આપ સર્વને પ્રભુ સહાયતા કરે. ધન્યવાદ.
શાંતિ મને દો જીવન મહી.